હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા? મજા જ હશે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તમે વાગ્યા છે સાડા આઠ, આપણે દુકાને જઈએ છીએ. આ અમારી બિલ્ડિંગ આવી કંઈક છે. તો ચાલો આપણે મળીએ ડાયરેક્ટ દુકાને. Bye bye. Fortuner ચાર. તો ચાલો આપણે જઈએ દુકાને.
જાવ દો.
જવા દે.
હાલો, જય માતાજી, જય મા મોગલ. સવારનો તડકો આમ સારો, બપોરનો તડકો પાછો જાન લેવા.
ચાલો આપણે દુકાને પહોંચી. હેલો ગાઈઝ, આપણે ફાઇનલ મંદિરે પહોંચી ગયા છે. તો પહેલા જ મંદિરે આવ્યા થોડાક વહેલા છે, તો મંદિરે પગે લાગી દર્શન કરીને પછી દુકાને જઈએ.
તો આપણે પગે લાગી લીધા, હવે ડાયરેક્ટ દુકાને જઈએ. તો ચાલો દુકાને. ને આપણી બસંતી તો તૈયાર જ છે.
बसंती इन कुत्तों के सामने मत नाचना।
ચલો ગાઈસ, જાણે દો.
બહુ ભીડ છે, બહુ ભીડ છે, બહુ ભીડ છે. મારે ચાલે. કે તારે હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા. તો દુકાને ખોલે પછી કામમાં ડિસ્પ્લે બદલાવાની છે, શુક્રવાર છે તો ડિસ્પ્લે ચેન્જ કરવાની હોય. તો આપણી શોપ તો તમને ખબર જ છે, બતાવેલું જ છે બધું. આવી રીતના લોકેશન છે કઈ. જો કોઈ ગુજરાતી પૂનામાં રહેતા હોય તો પ્લીઝ વિઝિટ કરો દુકાને. હેલો youtube ફેમિલી, અટાણમાં વાગ્યા છે એક ને ચા પી લઈએ. ચા પીવાનો ટાઈમ નથી પણ રમસા આવ્યા ને એટલે પી નાખીએ ચા. કંઈક બોલો ખરા રમસા?
બોલો.
હા ઘા બોલને.
ચા પી લઈએ ફટાફટ. બ્લોગ ઉતારવાનું એનું કારણ હતું કે ડિસ્પ્લે ચેન્જ કરવાની હતી એટલા માટે.
ડિસ્પ્લે ચેન્જ થઈ ગયો.
હા, ડિસ્પ્લે ચેન્જ થઈ ગયો. આ બે મિનિટ બાકી છે હજી. હલો ગાઈસ, તો અટાણમાં ટિફિન લેવા જાઓ, દોઢ વાગી ગયો છે, ટિફિન લઈ આવો. ને આજ મારે ટિફિન લેવા જવું જોઈએ, કેમ કે મહેન્દ્રભાઈ મારા મમ્મીને મૂકવા ગયા છે સુરત, એટલા માટે ટિફિન આપણે લેવા જવું જોઈએ. તો ચાલો આપણે ટિફિન લઈ આવીએ. તો ફટાફટ જઈએ, ફટાફટ પાછા આવીએ. તો ટિફિન લઈને ફટાફટ આવીએ. અમે દોઢ વાગી ગયો છે. તો દુકાનથી રૂમનો રસ્તો દોસ્ત આપણે સમજો ને કે પાંચ મિનિટનો છે ગાડી હોય તો. બાકી બે અઢી કિલોમીટર થાય અહીંથી દૂર રૂમ એટલી છે, એટલા માટે ટિફિન લેવા જવું પડે. રોજ મહેન્દ્રભાઈ જ જાય. આજે એ મારા મમ્મીને મૂકવા જશે. મારા મમ્મી અહીંયા આવ્યા હતા પણ એને ગમ્યું નહીં, તબિયત સારી નથી એટલા માટે. તો ગાઈઝ આપણે ટિફિન લઈ લીધું, તો હવે જઈએ દુકાને પાછા ફરીથી. આપણું ઘર જ આપણી દુકાન છે. રૂમ કરતાં તો અમે દુકાને જ વધુ રહીએ છીએ. ચૌદ કલાક થતી કમસે કમ, સવારમાં નવ વાગ્યાથી રાતે અગિયાર સાડા અગિયાર, ક્યાંય નક્કી નહીં, ઘરાક ઉપર આધાર હોય એટલા માટે. આ વ્યૂ તો તમે જોયેલો જ છે.
આ કોઈ મુસ્લિમ ભાઈઓનું કંઈક છે, એનું રોઝા બોઝા હું કઈ ખબર નથી પડતી, પણ એ રીતના કંઈક છે, એના ધર્મનો એ કંઈક હોય છે, આપને કઈ ખબર નહીં, પણ એક રમઝાન હાલે છે એવું કંઈક છે. તો ફટાફટ આપણે પહોંચી જાય દુકાને. ભૂખ લાગી છે, બે વાગી જશે, પોણા બે જેવું થયું છે, એટલે ફટાફટ જમી લઈએ, ભૂખ બહુ લાગી છે. શું જમવાનું હોય એ પણ તમને હમણાં બતાવીશ. આ મુંબઈ બેંગ્લોર હાઈવે છે, મેન મુંબઈ બેંગ્લોર હાઈવે. જો ગાઈસ, તો જમવા બેઠી ગયો છે, તો રોટલી છે, દાળ છે, કાકડીની સંભારો છે આ ને આ બધું સીપ ને એવું બધું છે. તો ચાલો જમી લઈએ. હેલો ગાઈસ, જય માતાજી, જય મા મોગલ. અટામાં વાગ્યા સાડા દસ અને બધાને પહેલાં તો બધા મજા જ હશો. ને હવે દુકાન મંગળ કરવાનો ટાઈમ થઈ ગયો ઓલરેડી. ને આજે એવું હતું કે ઘરાક હતા નહીં હતા નહીં હતા નહીં ને આઠ વાગ્યા પછી એટલા આવ્યા કે બે જણા પહોંચી ન શક્યા. હા છે, એટલા માટે પછી બ્લોગ ન બન્યો, એના માટે સોરી. નાસ્તોય નથી કર્યો, કાંઈ નહીં, એમને એમ છે, ડાયરેક્ટ જમવાનો છે સાંજે. આ બધે મેનિક્યુન પાછા અંદર લઈ લીધા, મંગળ કરવાનો ટાઈમ થઈ ગયો. તો તમે જોઈ શકો છો આ મેનિક્યુન બધા લઈ લીધા છે, એટલા માટે ભલે ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ. અને કાલે મળશું નવા વિડીયોમાં. Bye bye. Finally પહોંચી જશે આપણે બિલ્ડિંગમાં ટિફિન લેવા. તો ટિફિન લઈને પાછું દુકાને જવાનું છે ફટાફટ.
બિલ્ડિંગ કંઈક આવી રીતના છે.
Second floor.
Second floor ઉપર રહીએ ને તમને હમણાં રૂમ પણ બતાવું કે આ રૂમ છે અમારી, તો કે ખુદ અમારી નથી, અમે ભાડા રેન્ટ ઉપર ભાડે છે આ રૂમ છે. તો ફાઇનલી પહોંચી ગયો રૂમ.